હેલો મિત્રો, gset પરીક્ષા 2024ની તૈયારી કરતા તમામ ઉમેદવારો પરીક્ષાની તૈયારી ફ્રીમાં કરી શકશે. તમામ વિષયના ઉમેદવારોને આ લાભ પ્રાપ્ત થશે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની તૈયારી કરો છો તો આપના માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેની લિંક અને ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેમાં જનરલ પેપર 1 અને પેપર 2ના અહીંયા દર્શાવેલ તમામ કન્સેપ્ટ આપને મળી જશે, જેમાં તમામ યુનિટના મોસ્ટ આઈએમપી ટોપિક, યુનિટ મુજબ notes, paper solution, full mock test અને યુનિટ મુજબ મોક ટેસ્ટ મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ ખુશખબરની, તો Saurashtra University ના કેમ્પસમાં 18મી તારીખથી GSET પરીક્ષા માટેના કોચિંગ ક્લાસીસ ફ્રીમાં શરૂ કરવામાં આવ્યા છે, જેમાં ઉમેદવારોએ 17 તારીખ સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. યુનિવર્સિટીના ગ્રાઉન્ડની અંદર રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરવામાં આવશે અને ત્યારબાદ આપ ફ્રીમાં તૈયારી કરી શકો છો. જય હિન્દ, જય ભારત.